ગુજરાતનો દરિયા કિનારો જાણે ડ્રગ્સ માફિયાઓ માટે સ્વર્ગ સમાન બન્યો હોય તો અવારનવાર કરોડો રૂપિયાના ડ્રગ્સનો જથ્થો ઝડપાતો હોય છે. ત્યારે આજે ફરી અરબી સમુદ્રમાંથી 173 કિલો ડ્રગ્સ સાથે કોસ્ટગાર્ડ અને એટીએસ દ્વારા બે માછીમારોને ઝડપી પાડી સંયુક્ત કાર્યવાહી હાથ ધરી હતી. ગત રોજ ગુજરાતના દરિયાકાંઠા નજીકની એનસીબી અને કોસ્ટગાર્ડ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના દરિયાકાંઠામાંથી કરોડો રૂપિયાના ડ્રગ્સ સાથે 14 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ગુજરાતના દરિયા નજીકમાંથી આંતરરાષ્ટ્રીય મેરીટાઈમ બાઉન્ડ્રી લાઇન નજીકથી ડ્રગ્સ ઝડપાયું હતું અને સુરક્ષા એજન્સીએ જણાવ્યું છે કે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને ગુજરાત એટીએસ સાથેના સંયુક્ત ઓપરેશનમાં ભારતીય કોસ્ટગાર્ડ ગુજરાતના દરિયાકાંઠે આંતરરાષ્ટ્રીય મેરીટાઈમ બાઉન્ડ્રી લાઇન નજીક આશરે 90 કિલો ડ્રગ્સ સાથે 14 પાકિસ્તાની નાગરિકોની ધરપકડ કરાઈ છે. છેલ્લા કેટલાય દિવસોથી ગુપ્તચર માહિતીના આધારે એજન્સીઓ દ્વારા આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.